હા, સાહેબનો ફોન આવી ગયો. હલો, હા, તમારો માલ મારી પાસે જ છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી હો સાહેબ. હા, સેફ છે હો માલ. હા, ઓકે ઓકે, પહોંચી જશે હો, ચિંતા નહીં કરો. એ સારું, હવે ચાલુ ત્યાંથી.
હા, હમણાં તો કોમે આવતા નહીં, કંટાળી ગયા છો. અમારા શેઠ શું કરે છે?
લાડો. હલો, હા, પૈસા મારી પાસે જ છે, હું ટેક્સીમાં બેસી ગયો છું સાહેબ. હા, કોઈ ચિંતા લેવાની જરૂર નથી, તમારા પૈસા પહોંચી જશે, ચિંતા ના કરતા હો. એ હા, એ આવી જશે હો.
અલ્યા તારી, ઓના જોડે તો આ તો માલ મજબૂત નો લાગે હે ને. લૂંટ તો કરવી પડશે. ઓને હેડો, ઓનો પીછો કરો. મારા દચ્ચી બાજુ ઉતરે હાર્યો.
મારી વસ્તી તો બતાવશે, જેમ પકડે છે તો લોચા થઈ જાય. માલ તો શું નક્કી કહેવાય, લોચા થાય તો શેઠ મને મારી નાખશે, બસ જોઈ જાય, નહીં તો નહીં તો લગભગ નહીં જાય, જતા રહે તો ડ્રાઈવર એક આપણે ચોકડી આવે છે, એ આપણે ઉભું રાખવાનું. મૂકો ને ઉભી રાખજો, ગાડો તો
પાંત્રીસ.
હા, આટલા ઉભી રાખો તો ડ્રાઈવર પાડું. હા સાહેબ, હા, હું પહોંચી ગયો છું. હા, આપણી જે મંદિર છે ને પેલા, હા, ત્યાં ત્યાં. હા હા, આવી ગયો.
બસ ભાઈ, ડ્રાઈવર ઉભો રાખજો આપણે હો. બસ ભાઈ, આટલે ઉતારો. એ લ્યો તમારા સો રૂપિયા ભાડું હો. એટલે તારી પેલો જોડે માલ તો વધારે હતો, એને લૂંટવો તો પડશે હો કોક કરીને. એટલે અમારા ગેંગના માણસોને ફોન કરવો પડશે, એ આવી જાય. હલો,
હા, બોલો બોલો ભગુઆ.
ચો હતા?
બસ થોડો બહાર હતો.
તો એક પાર્ટી આવી છે, મને ગોઠે એવી નહીં, તમે આયા હોત તો સારું હતું આપણે ગાડી લઈને.
હા, તો તમે હાલ કઈ જગ્યા છો?
હું આપણો ચોકડીવાળા જંગલમાં છું.
એવું છે એમ?
ઓવે
તો તમે લોકેશન મેલી લો મને અને હું આવું જ છું.
એ હા, હું તમને વોટ્સઅપમાં લોકેશન નાખું, એ જગ્યા પર તમે આવી જાઓ.
હા, એ હા, અને હા, એનું ધ્યાન રાખજો.
હા એ હા, પેલી પાર્ટીનો હું પીછો કરું છું. એ હા, એ પાર્ટીનું ધ્યાન રાખો, એનો પીછો કરતો કરતો ચડી ચડી જોઉં, તમે આવી જાજો.
હા, એ ઓકે.
એ હા,
યા.
આ પેલાનો પીછો કરવો પડશે મારો, પેલા મારા ગેંગના માણસો આવે એટલી ઘણા. શી બાજુ પેલી પાર્ટી? હા, જાય છે.
ના, લોકેશન તો આ જગ્યાનું છે, પણ હવે કેમાં હે આ જગ્યા આ જગ્યાનું જ છે. તો આ સિંગલ પટ્ટી પર લઈ લો હમણાં, એટલે આ જગ્યા હા, આ પછી આપણે છે ને
અંદર અંદર લઈ ગયું. ચલો જેવો જેવો છે મને રાખો જ ને આપણે ગેંગમાં.
લોકેશન તો એનું છે ને, હવે ખબરી આટલા બધે દેખાતો નહીં, તો ફોન તો કરવો પડે, પણ ફોન ઉપાડતો નહીં. તે હોય હોય આટલામાં જ છે. તો પણ હવે ખબરી છે આટલામાં દેખાતો નહીં, ફોન ઉપાડતો નહીં, એનું લોકેશન આ જ છે. તો આપણે આગળ જવું પડશે, એમ જ કરવું પડશે. ચલો તો આગળ જતા હું, આટલામાં દેખાતો નહીં.
પહોંચી જો તો સારું ફટાફટ, ને કે મિલકત મોટી છે ને હાલ તો પોલીસનો પણ બીક રહે હો. બે નંબરનું કહેવાય કે આવ્યું. જલ્દી જલ્દી, કેટલી વાર છે, કેટલા વાગ્યા? ત્યાં તો થઈ ગયો છે. લોકેશન આ જ બતાવે છે, થોડું દૂર છે મંદિર તો.
ها عندي خوش.
કોણ છો ભાઈ તમે? કોણ છો?
પકડ લે.
કોણ છો?
ઉભો રહે, ગોળી બાજુ ઉભો રહે.
પકડ, લઈ લે, લઈ લે. કોણ છો ભાઈ તમે?
છૂટ લે.
હું તો શું કરો આપણે?
અરે, પૈસા આવી ગયા.
ચશ્મા લઈ લે.
કંટાળી જો હવારા વાતનો.
અલ્યા આચિયા પડ્યા છે, દારૂ પીને પડ્યો છું.
ભાઈ, એ ભાઈ, લે ઉઠ કે ઉઠ. એ ભાઈ, દારૂ જ નહીં પીધો ભાઈ. એટલે ઉઠકી લે, ચેનો હતું પાણી રેડવા છે. બે ફોન કર્યો વાંધો ભાઈ.
ભાઈ ઓય,
હું છે હું
એટલે તું હોય છે ઓય બાવળી એમ પડ્યો છે હડંબા જંગલમાં.
કોણ? તમે કોણ છો ભાઈ?
એટલે હું તો ઓય આયો તો મારે ગાય સારવા, પણ તું હોય શું કરે?
હમ
હા,
મારો ઠેલો ને દોરો ને બધું થઈ ગયું.
ચિયો ઠેલો?
તમે લીધું મારો દોરો ને ઠેલો
એટલે હું નહીં લીધું, હું તો હાલ તને ઊભો કર્યો પાણી રેડી માર ભાઈ.
એવું?
હા
તો કોક આવ્યું તું, મારો પીછો કર્યો, એક બંદૂક ગોળી મારી તો કોઈ હુંગાડી દીધું, બે ભવન થઈ ગયો.
હા હા, એવું હોય તો તમારે આવા જંગલમાં આવા, આ જંગલમાં તો ચેવી લૂંટું થાય છે.
તમે ઉઠાડ્યો. એ વાત સાચી, પણ લોકેશન.
એક કામ કરો, તમારા ભાઈ ભાઈ કોઈ નંબર હે?
હમ મારા ભાઈને ફોન કરો, હું નંબર આલું.
બરોબર, બોલો તમારા ભાઈ નંબર.
એક્યાસી
એક્યાસી એકતાળીસ એક નેવું
એકતાળીસ નેવું બાર ચોસઠ.
બાર.
ઊંઘ આવે મને, ફોન લાવી
એક મિનિટ હો, તો પાણી પીવો પર ઉભા રહો, હું તમારા ભાઈને ફોન કરું. તમારા ભાઈ નામ શું હે?
બોલશી.
દોલસિંહ.
હું અચાનક ના પડતો.
હલો,
હા
દોલસિંહ બોલો હો?
હા હા બોલો, તમે કોણ?
અરે આ તમારા ભાઈ બહાર ગયા તા કોઈ?
હોય
એને ભાઈ બેગ બેગ હતું
હોય તો એક હવાલો પટાવજો તો.
તો મારા ભાઈ આ તો કોઈ હડંપા જંગલમાં પડ્યા તમારા ભાઈ તો.
ચમીન શું કીધું?
અરે હવે કુકી હોય તો લૂંટી ગાડ્યા છે નો ઊંઝા હતા.
શું વાત કરો?
અરે હા, શું કહું છું, હું પાણી રેડીને ઊભા જ કર્યા.
એવું હું હાલ જ આવું.
તો એક કામ કરો, તમે જલ્દી આવજો. આ મલોણા ચોકડીથી આપણે ગેપ પડે ને એ રસ્તો આવે સીધો હડંબા જંગલમાં આવે, એ આવો.
હા એ હો
એ સારું, જલ્દી આવજો.
એ હો, તરત જ આવું.
હા, તમારા ભાઈ આવે ભાઈ ઓય સાઈડમાં આવવાનો હોય, સાઈડમાં આવવાનો હોય, સારું ના લાગે.
હા, ચક્કર આવે ભયા.
હા હા,
તમે હતા ને ફોન રેડી ને તરત તો મોર ફોન આવીને કે તું હું શું થઈ ગયો.
અલ્યા ખરેખર તમારા ભાઈ કેટલા રે હજી કણ નહીં આયા?
હા, આયા આયા.
આ તમારા ભાઈ?
અલ્યા એ હું તને કીધું નતું લ્યા, કીધું નથી જાજી.
પણ હું તો જતો રહ્યો યાર, પૈસા કીધું વધારે મળતા એટલે.
અલ્યા આપણી આખી મહેનતના પૈસા હતા, નતા કોઈ મફત.
એ તો વાત સાચી છે, પણ
અલ્યા ભાઈ, પણ આવા હડંબા જંગલમાં ના મેલાય. હડંબા જંગલ કેટલું ખતરનાક છે.
અલ્યા પણ મેં વાર કીધું તું લ્યા, કીધું તું મત જા લ્યા, કીધું માણસો બે ત્રણ લ્યા, વળી કે હું તો એકલો છું.
અને શું કેટલું વસ્તુ હતું એની જોડે?
લ્યો અલ્યા ચેલા પોસ્ટ કરોડ રૂપિયા હતા, બે ત્રણ દોરા હતા, પછી
હા હા,
દોરો લઈ ગયા.
ફોન હતા બે ત્રણ, આ બધું ખોઈ રહ્યા.
એવું હોય.
કોઈ ગાડી વાળો આવીને લઈને જતો રહ્યો, ખબર જ ના પડી.
કોણ હતું કે પેલા
કોઈક ધોળી ગાડી હતી, બે જણા હતા મોને.
તું હેડજી, તું પેલા હેડજી પોલીસ સ્ટેશન.
એક કામ કરો ભાઈ, તમે એને પોલીસ સ્ટેશનમાં જો અને મારે કોઈ ગાય એકલી પડી છે.
એ હા તમે જો લે, ઉભું થા તું, ઉભું થા ફટાફટ વાત કરે, ઉભું થા.
હા હા, માર મારો બાટલો આલજો રે ભાઈ.
હા હા બે જે ફટાફટ, પૈસા ખોઈ ના એમ બધું ખોઈ ના.
લે ઉભો રે. કેમ આપણે પોલીસ સ્ટેશન નહીં જવું?
તો
શીરા સાહેબ આપણે ઓળખાણના જ છે, ખબર હે?
એવું હોય
હાલ જ શીરા સાહેબને ફોન કરું કે ફટાફટ હિડમન જંગલમાં આવી જાઓ.
શૂટ તો શૂટ રાખીને શું ફાયદો? હવે ગાડી ના આવું શૂટ તો
શૂટ નહીં રાખો તને ખબર
ના હેડ, હું શૂટ નહીં જોતો.
ના રે મારે શું. શીરા સાહેબને ફોન કરા દે. હલો
હલો, કોણ?
સાહેબ, જેટલે હો
હા, સ્ટેશન હતો.
તો આપણે આમાં કાંઈ ચોકડીઓમાં આવજો ભાઈ, જંગલોમાં હિડમ્બાના
કેમ, શું શું?
એક લૂંટ થઈ ગઈ અમારી યાર, પૈસા લૂંટે છે બધા.
હારું હારું, હું લોકેશન હું ફટાફટ તરત જ આવું હો.
એ હા, આ લોકેશન મેલું, તરત આવો હો.
એ હારું હારું.
રોડ ઉપર ઉભા છો કે હડમ્બા જંગલના?
હા એ તો આવી જાય તો યાર આવશે કરે યાર પૈસા મારા અમે આખી મહેનતની કમાણી હતી હું તો યાર.
એ તો વાત સાચી, પણ લોકેશન સેન્ડ કરીને દો પેલા સાહેબને તમારે.
શું લોકેશન સેન્ડ કર કરી દીધું સાહેબ.
થઈ ગયું, વાટ જો આવતા. તો હું કરું યાર, હું તો પૈસા કમાવા જો તમે ખોજ, હું કરું?
યાર આખી જિંદગીની મહેનત તું તો બરબાદ કરી યાર.
એ તો વાત સાચી, કોઈ વાત હા એ જ નહીં કે
આ ઉભા એ ભાઈ નહીં, આ ઉભા, હા ઉભા.
આવો આવો શિવાર સાહેબ આવો.
લોકેશન સારું બતાડે.
સારું સારું અમે જ છે.
શું હતું કહેજો, ફટાફટ જલ્દી બોલજો.
અમારા ભાઈ નહીં રહ્યો એટલે હવે પેલા કોઈ પૈસા લો છે એક જણાને અમારા, એટલે કે પછી કે હીરો કે જંગલમાં હોય તે જંગલમાં જો કે અરે વસમાં લૂંટાઈ જા આટલે પાંચ કરોડ પછી દાગીના હતા, ચીટલું લૂંટાઈ ગયું બધું સાહેબ.
હા હા, હા,
બે ત્રણ દોરાની ચેનલ.
અમારે ગમે તે કરો, અમારે પૈસા લઈ આલો તમે ગમે તે કરો.
તો બધું આવી જાય.
હા
એટલે પણ મોટો થાય, પૈસાની બાબત છે એટલે થોડું આપણે પેલું કરવું પડશે હો.
પાંચ કરોડ સાહેબ, પાંચ કરોડ છે કોઈ નહીં, અમારી જિંદગીની કમાણી છે આખી.
હમણાં છે આ લૂંટું ખૂબ થવા માંડી ના.
સાચી વાત છે હો.
આપણે તમે કોઈ તમને પ્રૂફ તમારા પાસે?
સાહેબ, વ્હાઈટ કલરની ગાડી હતી, બે માણસો હતા, એ પાછું ટોદરા ટોદરા અને કાળા કપડા પહેરવા હતા.
હા
એક ગોળી મારી, હું તો ઊભો થઈ ગયો કે બધું મને કોઈક ઊંઘાડી દીધું, એટલે હું તો બે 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 ફોન થઈ ગયો. એટલે બધું લઈને જતા, દોરા, મારા પૈસા, બેગ ને બેગ બધું લઈને જાય. કાળી બેગ હતી અને દોરા હતા.
તમે ઓન શું થો?
ભાઈ તો જણો ભાઈ થાય મારા
એવું છે, પણ તમારે થોડું ફોન રાખવું પડે ને જવાડે બાર.
બે ભાઈઓ.
પણ હું કીધું એટલે કીધું હું કીધું આપણે કોઈક હારે લઈ જા, ના આવતો કે હું એકલો જઈને આવું રહો, એકલા જતા રહે લો લૂંટી જા.
હવલદાર, આપણે આટલા કેસ આયા પણ આવો તો ગુંડો આપણે છે આવ્યો, આવા ગુંડાનો કેસ છે.
આમાં આખી જિંદગીની કમાણી હતી
ના, આવા ક્યાં છે પાછા આવા
આટલી મોટી લૂંટ કરવાવાળો ગુંડો આપણે કદી આવ્યો નહીં હાથમાં છે.
જડવાડો ખાલી.
હેડો તો તમે લોકેશન એ ગાડીનું કોઈ બીજું નંબર બંબર કોઈ?
કોઈ નંબર બંબર જોયો જ તી?
ના, નંબર પ્લેટ તો નહીં જોયું, હું બે ફોન થઈ ગયો, ખબર જ નહીં હતી મને તો.
હેડો, એ તો વાંધો નહીં, પણ તમને કેટલે લૂંટ કેટલે કરી એની?
હમ લૂંટ હોય હડમ્બા જંગલમાં વચ્ચે જ.
હેડો તો અમને બાજુ લઈ રહો.
હા રોડો,
લે હટજો,
લોકેશન બતાડો.
લોકેશન બધું પેલું કઈ જગ્યાએ ચેક કરવું પડશે ને બધું.
હા જોઈ લો હું તાજી.
હું કહેતો જ લે કીધું ન.
ભાઈ બાય કોણ
લેડો બેહી જા. બાઈક ભરી જાડો, બાઈક પાછળ.
હા હા સાહેબ,
પાકડા બડો.
આ જગ્યા હતી ને
આપણે તો આઈને તો જાય યાર, આપણને ખબર છે.
તો આ જગ્યા જ લાવવાના હતા સાહેબ ને. ઉતર હવે સાઈડમાં કરવા દે સાહેબ, આ જગ્યા હતી.
આ જગ્યા
ઓય
એટલે લોકેશન બતાવવાનું.
એક્ઝેક્ટ લોકેશન છે લોકો. આ બા ગાડીની નિશાન રહી બાજુ જોઈ શકો તમે. ગાડીની નિશાન આમ આડી કરી મારી ગાડી અને વાળે આટલે બે જણા મારા પાછળ ઉડ્યા.
ગાડી તો ચી બાજુ જેલી લાગે છે, જોવો જ ખરા.
ગાડી આ સાઈડ નહીં ગઈ, આ વાળે લૂંટીને મને પાછળ જતા રહ્યા.
આ સાઈડથી વાળેલી હે, આ ગાડી વાળેલી જ છે આ બાજુ. ફોટા પેલા પાડી દેવાનો બે ગાડીના ટાયરના ફોટા લઈ રહો. કોઈ નંબર બંબર તમને યાદ નહીં? યાદ તો કરો, થોડું યાદ તો કરો કોક આપણે નકે એમને તો.
ઘર કી યાર આપણું સારું થાય.
એ હોવો સાહેબ, કોક જીજે સત્યાવીસ બાસઠ જીરો ચાર એવી કોક ગાડી હતી. અને ગાડી ક્રેટા, ધોળી ગાડી હતી, ક્રેટા ગાડી હતી સાહેબ.
હવલદાર, નંબરનું લોકેશન નાખજો, ચેક કરજો.
હવે યાદ આવ્યું.
જલ્દી કરો સાહેબ યાર, આ તો હા ચે છેટા નહીં જો, હમણાં જ કર્યું છે તરત જ એવું લાગે.
તમે ચિંતા ન કરો, આ પૈસા હવે જવાબદારી અમારી આવી ગઈ. તમારું તમારે સેફ વસ્તુ બધી મળી જાય તમે.
હા, કમ્પ્લીટ નંબર તો બતાડે પાછો.
એ જ છે લોકેશન તો જોવું છે બાજુ છે ગાડીનું લોક
લોકેશન ગાડી આ સાઈડ લગભગ જેલી છે.
એવું છે.
હા,
હેડો તો હેડો આગળ ભાળતા હેડો તમે.
પણ સાહેબ ગાડી તો આમ જીતી.
ગાડી એમ છે પણ આ બાજુ લોકેશન આ બાજુ આટલામાં જ બતાડે છે, બાજુ બતાડે તમે
લોકેશન આટલામાં બતાડે.
હવે તને થોડું કરે સાહેબ ને ગમ બધી ખબર હોય, તને થોડી ખબર હોય વાત કરે.
આટલા ને.
તું થોડું જોયું, તું તો બે ફોન હતું આમ તો કોમ.
એ વાત સાચી. હેલો સાહેબ કરી હાસો, અમારે તો ખાલી માલ દો.
હવે છે ને, હવે તમે પાછળ રહો, અમને મારી રહેવા દો. હવે
હા સાહેબ, તમે આગળ આ થોડું કોઈ થાય તો
હા સાહેબ આગળ કરો. હેડો.
સાહેબ, હા
લેડો ઓમ હેડ.
ઇન પાસે હથિયાર હતા ને, તમને ખબર હે ને?
સાહેબ,
હથિયાર તો
ઓય સાહેબ, બંદૂક
સાહેબ આપણે તમે
હતા હો સાહેબ,
હતી પેલો કેતો છે.
બંદૂક લોડ કરી નાખો સાહેબ.
બંદૂક હતી બંદૂક.
લેડ સાહેબ જવાડો આવે યાર.
તો તમે છે ને હવે તમે પાછળ જજો, એના પાસે હથિયાર છે ને એટલે ગમે તે હોશિયારી છે હો.
સારું.
આપણે ને ગાડી સાઈડ પર ચેક કરી અને આપણે અડ્ડે જતા રહો, એટલે છે ને કોઈ પછી પેલું ના થાય કે.
બરોબર.
અને આપણે પેલો જે ખબરી હતો ને એ તો ખબરી તો કોઈ ફોન કરવો નથી, એ તો આવશે એની લીધે ચાલશે એ તો. અને આપણે ગેંગમાં રાખો જ નહીં કે ખબરી આવી રીતે કરતો હોય આપણે ખોટો મારી નાખાવાનું.
એ વાત સાચી.
તો આપણે અડ્ડે આવી ગયા છે હવે, આપણે અડ્ડે જતા રહો. ગાડીનો વાંધો નથી. આપણે અડ્ડે જતા.
ઉતરો ફટાફટ, માણસો હોય જોઈ લો પેલા ફટાફટ.
એ તમે સાઈડમાં ભરજો લે.
નંબર જોઈ લો પેલા, નંબર કમ્પ્લીટ હે? બીજી ગાડી ચેક કરો, ગાડી ગાડી ચેક કરો, કોઈ હે ના?
હા સાહેબ, નંબર તો ભીડ નંબર છે
ગાડી મિલી મને લાગે જતા રહ્યા હો હશે.
સાહેબ. આ ધોકો તો સાહેબ અંદર જ પડ્યો આ માણસો નો સાહેબ.
ધોકો તો કોઈ વાંધો નહીં, પણ રિવોલ્વર
સાહેબ, આ જ ગાડી હતી.
પકડ પાકી ખબર હે ને આ ગાડી.
બાકી હવે જો નંબર પર જોઈ હું તમને કીધું જીજે સત્યાવીસ બાસઠ
હા સાહેબ, નંબર બધો એવું છે બાસઠ
આ બાજુ જોવા હોય ને પગ દોડી હેડતા જ ગયેલા છે આટલા.
જીરો સાત.
હા સાહેબ, કિલો ચીડો લ્યા.
આ બાજુ વાળા, આ બાજુ, આ બાજુ ગયેલા રહ્યા. હવલદાર આ બાજુ હેડો.
આ સાહેબ આગળ છે ને, પેલા પાસે બંદૂક છે, પા શીટો રહેજે આપણે.
હા, એ તો ખબર ખબર માં.
હા સાહેબ, તમે જાતા ના લ્યા.
હા સાહેબ આયા.
હા
જેડી ચડી દાવ અમે તો પા.
હવલદાર જલ્દી હેડો.
સાહેબ, આટલા બધા છે. ના, તમે બધું કાઢો પેલું.
એ તમે બે જણા હોશિયાર હો, તમે શેતા રહેજો હો, નકર એની પાસે હથિયાર છે પાછળ હો.
એ હા સાહેબ, એ હો
ઓ ઓ સાહેબ,
અને તમે માર ચડી ચડી હેડ્યા આવો.
સાહેબ, સિગરેટ બોક્સ બાસઠ પડેલું નાખેલું સાહેબ.
આ ગુંડા મોટી પોસ્ટ કરીને લૂંટ કરી એટલે જેવા તેવા ગુંડા નહીં હોય હો પાછા.
સાચી વાત છે સાહેબ. એ તમે શેતરી રહેજો પાછો.
આ જંગલ ખતરનાક છે હો, ગમે તે બાજુ હુમલો થઈ જાય પાછો, ખબર નહીં પડે પાછી.
સાહેબ, તો જંગલ ચિયું આ તો હેડમ્બા જંગલ એટલે ચિયું જંગલ ક્યાં ખબર હે? ઓ હડકા બાવા ને એટલું મોટું ખુલ્યું ને વાત છોડો તમે.
કેટલે જ્યાં છે યાર?
ઓ સાહેબ છે, મારી નહીં દે આપણને. ચિંતા નથી, અમે નહીં રહ્યા.
એટલે આ શેરા સાહેબ હારી છે, તમે શું બીવો? ખાલી તમે પાછા પાછા હેડ્યા આવો.
હો સાહેબ, એ પાસે બંદૂક છે પા.
બંદૂકની કોઈ વાંધો નહીં.
એ હો
હોલદાર નજર મારતા રહેજો હો. એટલે આ ગુંડા ખૂબ ભારે લાગ્યું હો. આ બાજુ કેટલે હસી શીખર હડો, એટલે કેટલું છોટો છે આ તો, કેટલો હડો હે,
સાહેબ, ભાડો કે
પડી પડી મરી જાઓ.
અમારા પગના ઠકોણા નહીં રહ્યા.
લોકેશન મસ્ત હો આપણે. કોઈ આવો તો કોઈ આપણે ગોચકે એવું છે જ નહીં, કોઈ ના ગોચે હોય તો એ વાત આ છે. આપણો ખબરી વાળો ખતરનાક છે.
ડોલ્ફા પેલા રહ્યા. સાહેબ, ઓય જલ્દી ફટાફટ.
હવલદાર
હા લ્યા સાહેબ, પેલા ભાઈ દેખો બાજુ બે જણા.
સાહેબ, પેલા બે જણા હતા એ
હોશિયારી હાલ બંધ થઈ ગયો. તમે ઓને છે ને છેતરીને પકડવા, એની પાસે હથિયાર છે કે એ છેતરીને પકડવાના છે. તમે છો ને પાછળ રહેજો હવલદાર, તમે મારા પાછળ રહેજો.
સાહેબ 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 હું માર પાઠો લઈ રહ્યો.
ઓકે,
ના, એ પાઠા પાઠા નહીં લેવાના, તમારે કાનૂન હાથમાં લેવાની જરૂર નહીં, એ અમે અમારી રીતે સંભાળી લેવા. તમારે ખાલી પાછળ રહેવાનું, સાઈડમાં રહેવાનું.
એ હા,
ચાલો આગળ જો.
એટલે બંદૂક કરી નાખા, ફોડી નાખવાના તો ભાઈ ખાલી.
સાહેબ, દંડો છે.
હવે છે ને બધા અવાજ,
એટલે મારા માટે તો યાર, जब ये ढाई किलो का हाथ किसी पे पड़ता है ना, वो उठता नहीं, सीधा उठ जाता है.
હા સાહેબ,
હવે છે ને બધા અવાજ મત કરો ને, પેલા ઓબળી જાય ને તો નાહી જાય.
હો હોય બંધ તો.
સાહેબ પડતા ના પડી જા હોય તો શું હાથા કરશે?
હોશિયારી હો.
સાહેબ,
શું હે?
આ પાકિસ્તાની ઇન્ડિયાની બોર્ડર છે શું હારી?
એટલે આ પાકિસ્તાની ઇન્ડિયાની બોર્ડર નહીં, અને આ તો જંગલ ખાતાની હદ છે યાર.
તો એવું છે હેડો.
હાડો તમે હવે હવે છે ને તમે પાછળ તો હવલદાર, તમે મારા પાછળ તો તમે
અલા વચ્ચે વાળે આવતી.
હા એ હો
તમે બે છેટા રહેજો હો. નહીં પેલા પાસે બંધ હથિયાર છે પાછળ.
એ હા
આટલે ઉભા હવે છે ને હું એની અરે આપણે સીધા સીધા જા ને તો ખબર પડી જાય તો આપણે પાછળથી વાર કરવો પડશે.
હા, એક આઈડિયા કરો, હું ચેડે ને તમે આમ ખાશો આગળ તાર પાસે બંદૂક છે.
સાહેબ, અમે બે હતા, ટૂંકું પાડજો એટલે અમે આવી જા.
ના, હા, ટૂંકો પડે એટલે તમે ઉઠજો.
તમે હા તમારે આવવાની જરૂર નહીં ને, તમને કોઈ થાય ને તો બધું અમારા ઉપર આવશે.
હા ઓ બેઠા અમે સાહેબ.
હવે નોકરી હા તો મોજ જતી રહે.
બેઠો. એ હો ટૂંકું પાડજો ખાલી.
તમે
એ મુન્નાભાઈ, પેલી પોલીસ આવી ગઈ છે, ફટાફટ.
હોશિયારી ના કરતો જરે, હોશિયારી નહીં હો,
બંદૂક બંદૂક બંદૂક.
હોશિયારી ના કરતો જરે, ના તો ગોળી મારી દે.
હા હા
મુન્ના તું ઓય બેહારો હવલદાર, બે બે ઓય બેહારો, કબાટ લાવ, ઓય બેહારો.
ઉડો લે બે ઉડો.
એટલે મુન્નાભાઈ આ તો હેરાન છે, આપણે કિડનેપ કરી એ જ છે.
બે આટલા ઓય બેહારો. આ જતા કે
હા સાહેબ.
એ એ એ કાનૂન હાથમાં નહીં, કાનૂન હાથમાં એ તને કયું કાનૂન હાથમાં નહીં લેવાનું, કાનૂન હાથમાં નહીં લેવાનું.
નથી નથી.
પોલીસ શું કરવા હે? હા પળો કે
અરે સાહેબ, આ ચશ્મા પહેરી બેઠા ઈ.
સાહેબ સમજાઈ જજો, સમજાઈ જજો.
હવે હવલદાર,
પાડો ચશ્મા લાવો કે
હવલદાર કોની આખી કહાની હું તમને કહું એના પહેલો ઓના પાસે આ બેગ ને બધું લઈ રહ્યો.
હા
પેલો બેગ માં ચેક કરી લો, દાગીના પૈસા બધું કમ્પ્લીટ છે, જોઈ લો પેલું.
કુરો બેગ આપણું લઈ રહ્યો.
સાહેબ, અમારું સામાન ખબર છે.
તમે બે જણા ચૂપચાપ ઉભા રહો, તમારે બોલવાનું નહીં હાલ. એ બધું હાલ કાનૂન હાથમાં છે.
એ હો સાહેબ.
હા સાહેબ, તઈને દોરા ફોન ને બધું સાહેબ કમ્પ્લીટ છે.
છે ને કમ્પ્લીટ? એ તમારા પાસે રાખો હાલ. એ થોડામાં આવે ને પછી એને હાલવામાં આવશે, હાલ નહીં હાલવામાં આવે.
હો સાહેબ.
હાલ તમારા પાસે રાખો.
છોકરો લે.
આ છે ને આની કહાની તને ખબર હે? આ મુન્નો હે ને, પેલા અમે સ્કૂલમાં બે જણા ભેળા ભણતા.
હા, તો સાહેબ તમે જો ના જો હાર્યો.
આ છે નાનપણથી ચોરી કરતો, આમ બે ભેળું ભણતા ને એ નાની મોટી વસ્તુ ખૂબ ચોરતો હાર્યો. હું એને કીધું તો કીધું ભણ ભણ ભણ, પણ ના ભણ એ રહ્યો. અને હાલ ભાડો કેટલો મોટો સોર બન્યો હાર્યો.
સાહેબ ભૂલ થઈ ગઈ.
પાડો કા
હવે ભૂલ આવે નહીં સર, તને આ ચોરીના ગુનામાં તને ત્રણસો પંચાણું લાગશે અને સો મહિના ઉજી તને શેરા સાહેબના ગિરફ્તારમાં છે, કોઈ નહીં બચાવી ગઈ.
સાચી વાત સાહેબ. ગયા
ગમે તેવી તારી મોટી ઓળખાણ હશે ને, કોઈ આવશે કે તારી આવો જમાનત કરાવવા તો કોઈ તને છોડાય નહીં કે શેરા સાહેબના હાથમાં તું સો મહિના ઉજી નહીં છૂટે.
મુન્ના કોણ છે તારે? અરે
એ અમારો માણસ છે, ચોરી ભેગી કરવાની.
ભાઈ તું એલા વયના જો બની જો ચોરી કરવા. હા
બાબર મારું નામ છે બાબર.
આ બાબર હોય તારા ઘરમાં પણ થોડું યાર ઈમાનદારી બોલ થોડું.
ઈમાનદારી સાહેબ બોલું છું.
હા તું હાલ ગુનેગાર છે એટલે ન્યાસી જુબાન ન્યાસી કરીને હું પેલું કર, વાત કર.
એ તો જેલમાં જાય એટલે ખબર પડશે ને હમણાં.
સાહેબ પડતું જ પટાઈ દે, બે લાખ રૂપિયા આલી દે.
સાહેબ, લઈ રહ્યો ને.
શેરા સાહેબની રિશ્વત?
હવે સાહેબ કીધું પડતું જ પટાઈ દે.
શેરા સાહેબ અધિકાર કોઈની રિશ્વત લીધી નહીં. શેરા સાહેબ રિશ્વત લેતા હોત નહીં તો આટલા આગળ શેરા સાહેબ પીઆઈ ના હોત.
એટલે સો મહિના જેલમાં રહ્યો, વળી અમે બહાર આવીને વળી ચોરી કરો.
એ તો પણ સો મહિના તને હું છૂટવા દીધું, તું એવો કર્યું કે હું તને થોણામાં લઈ કે તું ચોરી કરવાનું બધું ભૂલી જાય.
હમ
એ તું નાનપણથી ચોરી કરે ને પેલું મારો ભણતો, પણ તું નાનપણથી ચોરી કરતો કે આ ચોરી બધી ભૂલી જાય, તું કોમ ધંધે લાગી જાય ને એવો કરી નાખો તને જોઈ ખાલી.
સારું.
હડો હવલદાર બેન લઈ લો, હડો હેરો થોણામાં લઈ લો,
હડો લ્યા,
અમારો ધંધો જ સાહેબ એ જ છે ચોરીનો.
પકડો લ્યા. ઓય ઓય પકડાવ ઉપર પકડો લે બે બે.
હેરો. એ નહીં પકડા તમે શું તમે નોકરી ચાલો રાખે?
અમે શું કરી સાહેબ?
સાહેબ પણ ના લે, દોઢસો દોઢસો રૂપિયા લે.
હા, થોણામાં લઈ લો, હડો.